બાકી ઘણા સમય પછી આપણા વિડીયા ચાલુ થયા છે. અઠવાડિયું અઠવાડિયું ઉપર થઈ ગયું છે ને તબિયત બધાની ખરાબ હતી. મને જો કે અત્યારે એક બે દિવસ થવા થોડુંક સારું છે. તાવ ને ઉધરસ ને શરદી ને એવું બધું થઈ ગયું હતું. આજે છે ને દુકાનનું ઉદ્ઘાટન થયું છે. ચામુંડા પાન ભાવેશભાઈ વાજાએ દુકાનનું ઓપનિંગ કર્યું છે. તો પૂગી ગયા વાછરા બાપાના સાનિધ્યમાં, પહેલાં દર્શન કરી લે. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી મારા લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ભાદરવાનો સોમવાર છે, એટલે કે બધાને જય રાણા વાછરા દાદા. આપણે વાછરા બાપાને દર્શન કરવા જવાના છે, પણ અત્યારે છે ને એક અમારા મેડમના મામા ઓફ થઈ ગયા હતા ને, તો એની સાતમ છે ને, તો ત્યાં જવાનું છે. તો પહેલાં છે ને આપણે મેડમના મામા ઓફ થઈ ગયા ત્યાં સાતમમાં જઈ આવીએ અને પછી છે ને બપોર પછી છે ને આપણે રાણા વાછરા દાદાના દર્શન કરવા જાવું. તો હાલો પહેલાં આપણે સાતમ કરી આવીએ. બાકી ઘણા સમય પછી આપણા વિડીયા ચાલુ થયા છે. અઠવાડિયું અઠવાડિયું ઉપર થઈ ગયું છે. નેક્સ્ટ વિડીયો નથી આવ્યો એનું કારણ એ હતું કે ભાઈ બધા છે ને ઘરમાં છે ને તબિયત બધાની ખરાબ હતી. મને જો કે અત્યારે એક બે દિવસ થવા થોડુંક સારું છે. તાવ ને ઉધરસ ને શરદી ને એવું બધું થઈ ગયું હતું, એટલે બધાની તબિયત ખરાબ હતી ને એટલે ક્યાંય વરસાદ, અમે વરસાદ હાલતા જ આવતો હોય એટલે પલરવાન ક્યાંય જતા નહીં, એના હિસાબે વિડીયો આવ્યા નતા. તો બધાને દિલથી સોરી. હવે વિડીયા પાછા આવતા રહે. તો નીકળવું ને હવે?
હા, તે જાય ને, 10:30 થઈ ગયા.
ખાવા ટાણે પૂછશું એવું થાય નકર.
ખાવા ટાણે ન જવાય તો.
તો હાલ.
વીડિયો તો મારી માસી ભાડે તો બનાવવાનો જ છે.
આથી બને જ છે.
આમાં આવે આપણે.
હા.
એ કાંઈ ન આવે, એ તો ખાલી રાખ્યું.
થઈ ગયો ને તને સંતોષ હવે?
હા, હવે મને સંતોષ થઈ ગયો.
કહેતી નહીં, કહેતી હતી કે મારા મામાને હાથમ છે, છેલ્લી હાથમ છે એટલે જવું છે, તો મને લઈ જઈજો, લઈ જઈજો. તો આજ લઈ ગયો તો એને હાથમ કરવા ને પૂગી ગયા ઘરે. અને હવે મારે જવું છે બાજુના ગામમાં જાનુડા, કારણ કે અહીંયા છે ને આજે વાસરા બાપાનો સોમવાર છે, ભાદરવાનો સોમવાર છે, તો મારે જવું છે વાસરા બાપાના દર્શન કરવા. તો હાલો હવે વાસરા બાપાના દર્શન કરવા હવે નીકળો. હાલો. જાનુડા જતા હતા, રસ્તામાં નદીએ પૂગ્યા ને આજે છે ને દુકાનનું ઉદ્ઘાટન થયું છે. ચામુંડા પાન ભાવેશભાઈ વાજાએ દુકાનનું ઓપનિંગ કર્યું છે. તો પેલા છે ને માવો લેતા જઈને પછી વાસરા બાપાએ જાય. તો જો માવો બનાવે છે ભાવેશભાઈ. કેમ રહ્યું ભાવેશભાઈ પહેલો દિવસ?
પહેલો દિવસ સારો જ ગયો.
તો પૂગી ગયા વાસરા બાપાના સાનિધ્યમાં, પહેલાં દર્શન કરી લે ને પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ.
તો વાછરા બાપાના દર્શન થઈ ગયા છે ને કોણ કોણ વાછરા બાપાને માને છે તો કોમેન્ટમાં જય વાછરા બાપા લખવાનું ભૂલતા નહીં. હવે જઈએ ઘર તરફ. વાછરા બાપાના દર્શન કરીને પૂગી ગયા દુકાને ને જો બે સબસ્ક્રાઈબર આવી ગયા. એક અમારા કાનભાઈ આવી ગયા ને ચેતનભાઈ આવી ગયા. જો ચેતનભાઈ કટ તો જોવો આજે ને કટ તો જોવો.
કેમ છો, મજામાં? સ્થાપના પ્રોફેશનલ રહેવું પડે.